આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું સોમ પ્રદોષ વ્રતની. પ્રદોષ વ્રત રાખવાથી અને શિવજીની પૂજા કરવાથી વ્યક્તિના તમામ દુઃખ અને પરેશાનીઓ નાશ પામે છે તથા જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધન, સંપત્તિ અને સંતાન વગેરેની પ્રાપ્તિ થાય છે તથા તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સોમવારનું પ્રદોષ વ્રત ખૂબ જ શુભ માનવામાં આવે છે, કેમ કે સોમવાર અને પ્રદોષ બંને શિવજીને સમર્પિત છે. તો જાણીએ કે વર્ષના પ્રથમ સોમ પ્રદોષ વ્રત કઈ તારીખે છે અને શિવ પૂજા માટે કયા કયા સમય શુભ રહેશે. પંચાંગ અનુસાર પ્રદોષની તિથિ તારીખ વીસ મે બે હજાર ચોવીસને સોમવારના રોજ બપોરે ત્રણ વાગ્યાને અઠ્ઠાવન મિનિટથી શરૂ થઈને તારીખ એકવીસ મે બે હજાર ચોવીસને સાંજે પાંચ વાગ્યાને ઓગણચાલીસ મિનિટે સમાપ્ત થશે. પ્રદોષની પૂજા સાંજે થતી હોવાથી તારીખ વીસમીના રોજ પ્રદોષ મનાવવામાં આવશે. પૂજાનો શુભ સમય સાંજે પાંચ વાગ્યાને છેતાલીસ મિનિટથી આઠ વાગ્યાને બાવીસ મિનિટ સુધીનો છે. જે લોકો પ્રદોષ વ્રત રાખે છે તેઓ સાંજે સાત વાગ્યાને આઠ મિનિટથી નવ વાગ્યાને બાર મિનિટ સુધી પણ પૂજા કરી શકશે. વર્ષનું પ્રથમ સોમ પ્રદોષ વ્રત સિદ્ધિયોગ અને ચિત્રા નક્ષત્રમાં છે. આ દિવસે ચિત્રા નક્ષત્ર સવારથી આખી રાત સુધી હોય છે. આ વર્ષે સોમ પ્રદોષ વ્રતના દિવસે રુદ્રાભિષેકનો સુંદર સંયોગ છે, તો જો કરી શકો તો આજે રુદ્રાભિષેક અવશ્ય કરવો. ધાર્મિક માન્યતા અનુસાર જો કોઈ વ્યક્તિ પિતૃદોષથી પીડાય છે તો તેને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં સોમ પ્રદોષ વ્રતના દિવસે પિતૃસ્ત્રોતનો પાઠ કરવાથી ખરાબ પરિણામોથી બચી શકાય છે. પ્રદોષ વ્રતના મુખ્ય દેવતા આશુતોષ ભગવાન શંકર મનાય છે. ભગવાન શંકરને પ્રદોષ અતિ પ્રિય છે. આ વ્રત શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની તેરસે કરવામાં આવતું વ્રત છે. આ વ્રત કરનારે સંધ્યાકાળે શિવની પૂજા કરવી. આખા વર્ષ દરમિયાન સોમવારનું વ્રત કરીને જે પુણ્ય મળે છે તેટલું પુણ્ય આ પ્રદોષ વ્રત કરવાથી મળે છે. પ્રદોષ વ્રત કરીને સાંજના સમયે શિવની પૂજા આરાધના કરનારના તમામ વિઘ્નો દૂર થાય છે, સંતાન સુખ પ્રાપ્ત થાય છે, મનવાંછિત ફળ મળે છે અને જેના દીકરા કે દીકરીના લગ્નમાં અંતરાયો આવતા હોય તો તે પણ દૂર થઈ જાય છે. આ અંગે એક પૌરાણિક કથા છે. એક શહેરમાં એક બ્રાહ્મણ પત્ની રહેતી હતી. તેના પતિ મૃત્યુ પામ્યા હતા, તેથી તેની પાસે કોઈ આશ્રય ન હતો.
તે ભીખ માંગીને તેનું અને તેના પુત્રનું ભરણપોષણ કરતી હતી. એક દિવસ તે ઘેર પાછી ફરી રહી હતી ત્યારે તેને રસ્તામાં એક રડતો અને ઘાયલ થયેલો બાળક મળ્યો. તે બાળકને તે પોતાની સાથે ઘરે લઈ આવી. તે બાળક વિદર્ભનો રાજકુમાર હતો. દુશ્મનોએ તેના પિતા એટલે કે રાજાને બંદી બનાવીને તેમનું રાજ્ય પડાવી લીધું હતું. તેથી આ બાળક અહીં તહીં રઝળતો હતો. તે બ્રાહ્મણ પત્નીના ઘરે તેના બ્રાહ્મણ પુત્ર સાથે રહેવા લાગ્યો. એક દિવસ અંશુમતી નામની ગાંધર્વ કન્યાએ આ રાજકુમારને જોયો અને તે તેના પ્રેમમાં પડી ગઈ. બીજા દિવસે અંશુમતી તેના માતા પિતાને લઈ રાજકુમારને મળવા આવી. તેમને પણ આ રાજકુમાર ગમી ગયો. થોડા દિવસો પછી અંશુમતીના માતા પિતાને ભગવાન શંકરે સ્વપ્નમાં રાજકુમાર અને અંશુમતીના લગ્નનો આદેશ આપ્યો. માતા પિતાએ તેમ જ કર્યું. બ્રાહ્મણો પ્રદોષ વ્રત કરતા હતા. રાજકુમારે પ્રદોષ વ્રતના પ્રભાવે અને ગાંધર્વ રાજ્યની સેનાની મદદથી પોતાના પિતાને છોડાવ્યા, દુશ્મનોને હાંકી કાઢ્યા અને પોતાનું રાજ્ય પાછું મેળવી લીધું. રાજકુમારે બ્રાહ્મણ પુત્રને પોતાનો પ્રધાન બનાવ્યો. પછી તેઓ સૌ સુખેથી રહેવા લાગ્યા. હે ભોળાનાથ, તમે જેવા બ્રાહ્મણ પુત્ર, રાજકુમાર અને બ્રાહ્મણ પત્નીને ફળ્યા તેવા સૌને ફળજો, સૌની આશાઓ પૂરી કરજો. બોલો ઉમાપતિ મહાદેવની જય. બોલો આશુતોષ ભગવાનની જય. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.